આવશે. હવે વાત કરીએ દાંતીવાડા ડેમની, તો 212 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ભરાવાની વાત કરીએ તો 572.10ની સપાટી પાણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમની સપાટી. તો હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં પાણીની આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 584.54ની સપાટી પાણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 711 છે મિત્રો. હવે મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો 80 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 754.60ની સપાટી પાણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 761.58ની સપાટી છે મિત્રો મુક્તેશ્વર ડેમની. આ ચાર ડેમની સપાટી હતી મિત્રો, મુક્તેશ્વર ડેમ, સેપુ ડેમ, દાંતીવાડા ડેમ અને ધરોઈ ડેમ. તમને ચાર ડેમની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને જેથી કરીને શેર કરતા રહેજો, પણ તમારા મિત્રોને પણ ખબર પડે કે કેટલું કેટલું પાણી ડેમમાં ભરાણું છે. ઓકે મિત્રો.